સાનંદમાનંદ વને વસંતમ આનંદ કંદમ હતપાપ વૃંદમ વારાણસીનાથમ નાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. ગુજરાતમાં અત્યારે ક્યાંક વરસાદ પડે છે, ક્યાંક કરા પડે છે, ક્યાંક ધૂળની ડમરીઓ ઉડે છે, તો ક્યાંક મેં નજરે જોયું છઠ્ઠી તારીખે લગ્નના આખે આખા મંડપ ઉડે છે. એટલે એમ કહી શકાય કે ઉપર ઇન્દ્ર અને નીચે નરેન્દ્ર બે અત્યારે ફૂલ ફોર્મમાં છે. ભારત માતા કી જય. એકવાર દિલથી બોલો, ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. મારી જીવન કથાના લોકાર્પણ પ્રસંગે અહીંયા સ્ટેજ ઉપર જે સાત સ્વનામ ધન્ય મહાનુભાવ બેઠા છે, એમના વિશે એમ કહી શકાય કે સાતે સાત જીવંત જીવન કથા જેવા છે. આ જંગમ જીવન કથા સાહેબ, સોનાની સાંકળથી બાંધીને લઈ આવો તોય ન આવે, એ સ્નેહના તાંતણે બંધાઈને આવ્યા છે. મંચની સન્મુખ જે બેઠા છે એ પણ એવા વ્યક્તિ વિશેષ છે કે જો સ્ટેજની ઉપર બેઠા હોય તો ઉત્સવ મૂર્તિ બની જાય. જેમને જોવા અને સાંભળવા માટે લોકોની આંખો અને કાન તલપાપડ હોય એવા વક્તાઓ કેવળ શ્રોતા બનીને સામે બેઠા છે. એ પણ મારા પ્રત્યેનો અહેતુ હેત સ્નેહના કારણે. એક વસ્તુ બહુ ચોક્કસ છે, જે કામ સંપત્તિથી ન થાય, જે કામ સત્તાથી ન થાય, એ કામ સ્નેહથી અવશ્ય થાય. આ જે કંઈ આ જુઓ છે એ બધું સ્નેહના તાંતણે છે સાહેબ. આ પુસ્તકનો એક પણ રૂપિયો નિશ્ચલ સંઘવી લેવાના નથી અને આ પુસ્તકનો એક પણ રૂપિયાનો નફો હું કરવાનો નથી. એટલે મારા વક્તવ્યની શરૂઆતમાં હું એક વાક્ય ઈમાનદારીપૂર્વક કહી દઉં. આમ ઓલા ગીતાજી ઉપર હાથ રાખીને બોલું એમ કહે છે ને, ભલે ગીતાજી નથી પણ અદૃશ્ય ગીતા એના ઉપર હાથ રાખીને બોલું છું કે આ પુસ્તક લખાવેલું નથી, આ પુસ્તક લખાયેલું છે.
લખાવેલું નથી, આ લખાયેલું છે. એને દિલથી લખ્યું છે, સામે ચાલીને લખ્યું છે. નિશ્ચલ સંઘવી રાજકોટ રહે છે, હું એમને ઓળખતોય નહોતો. એ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી જાન્યુઆરીના જ કોઈ પહેલા અઠવાડિયામાં એ સુરેન્દ્રનગર સામે ચાલીને આવ્યા. એટલે મને એમ કે રેગ્યુલર લોકો મળવા આવતા હોય, સ્વાભાવિક છે કલાકારને, એવા જ કોઈ શ્રોતા, કોઈ દર્શક મળવા આવ્યા છે. પણ એમણે જ્યારે ઔપચારિક વાત પછી કીધું કે મારે તમારી જીવન કથા લખવી છે ને એ પણ ઇન્ટરનેશનલ લેંગ્વેજ અંગ્રેજીમાં લખવી છે. મને ઘણા લોકોએ એવા મેસેજ કર્યા હતા કે અંગ્રેજીમાં કેમ, અમુક તો વળી કે ગુજરાતીમાં કેમ નહીં, માતૃભાષામાં કેમ નહીં. પણ સાહેબ, એમની જાણ ખાતર હું કહી દઉં કે માતૃભાષામાં મારું જીવન ચરિત્ર બે હજાર ઓગણીસમાં પ્રગટ થઈ ચૂક્યું છે, જેનું શીર્ષક છે વંદુ એ જગદીશને. આ જગદીશને નહીં, એ જગદીશને. તો નિશ્ચલ સંઘવી જેવો એક નીવડેલો લેખક, જેને ચાર અંગ્રેજી પુસ્તકો લખ્યા, એમાંથી એક પુસ્તકનું વિદેશમાં વિમોચન થયું છે, એક પુસ્તકને બહુ મોટો એવોર્ડ મળ્યો છે, એ સામે ચાલી અને સુરેન્દ્રનગર આવ્યા અને મને કે મારે તમારું જીવન ચરિત્ર અંગ્રેજી ભાષામાં લખવું છે. હવે અહીંયા બેઠા એ બધા એક મિનિટ માટે વિચારો, સ્ટેજ ઉપર બેઠા એ, સ્ટેજ સામે બેઠા એ, કે કોઈ નીવડેલો લેખક, પાછો અંગ્રેજી છાપાના બહુ જૂના પત્રકાર, અહીંયા તો લખે, વિદેશના અંગ્રેજી છાપાઓમાં નિયમિત લખે છે, એટલે અંગ્રેજી ભાષા ઉપરની પકડ ભાગ્યેશ ઝા સાહેબે કીધું એમ જબરજસ્ત. તો આવો કોઈ નીવડેલો લેખક સામે ચાલીને તમારા ઘરે આવે અને તમને એમ કે, કલ્પના બધા કરો કે મારે તમારું જીવન ચરિત્ર અંગ્રેજીમાં લખવું છે, તો કેવા ગલગલિયા થાય. મને મને એટલો જ આનંદ થયો સાહેબ, આનંદના ઉભરા ઠેઠ ગળા સુધી આવતા હતા. પણ અમે કલાકારો છે ને એ સાહેબ ખરેખર કલાકાર તો હોય જ, અમે ધારીએ ને ત્યારે આનંદને અમે અવ્યક્ત રાખી શકીએ. મેં મેં આનંદને અવ્યક્ત રાખી, ઉપરથી ગંભીરતાના ભાવ પ્રગટ કરી અને નિશ્ચલભાઈને મેં ગંભીરતાથી પૂછ્યું કે જીવન ચરિત્ર લખી શકાય એવું મારું જીવન છે ખરું? પણ એને જે જવાબ આપ્યો એ ગમે ને તો નિશ્ચલને વધાવજો. એણે બહુ સરસ જવાબ આપ્યો મને કે એ નક્કી કરવાનું કામ આપણે વાચકો ઉપર છોડી દઈએ તો તમને કેમ લાગે? આ આ જવાબ મને બહુ ગમ્યો એ માણસનો. એ કે તમે જીવી નાખ્યું તમારેથી જે જીવાતું હતું એ, અને કેવું જીવે એ તો બધા બોલ્યા.
અને હું લખી નાખું નિષ્ઠાપૂર્વક અને નિસ્વાર્થ ભાવે, પછી આપણે વાચકોને નક્કી કરવા દઈએ કે એ જીવવા લાયક છે કે નહીં. મારા કલાગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ, આજે હું જે કંઈ છું એ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબના કારણે છું. એમણે મને વર્ષો પહેલા એક વાત બહુ સરસ કરી હતી મને કે દરેક માણસે બેમાંથી એક કામ કરવું જોઈએ. પહેલું, એણે એવું લખવું જોઈએ જે બીજા જીવી શકે. સાહિત્ય સર્જન પ્રેરણાદાયી હોવું જોઈએ. એણે એવું લખવું જોઈએ જે બીજા જીવી શકે, અને જો લખતા ન આવડતું હોય તો બીજું કામ એ કરવું જોઈએ, એને એવું જીવવું જોઈએ જે બીજા લખી શકે. એટલે જીવી શકાય એવું લખવું, અને એવું ન થઈ શકે તો કોઈ લખી શકે એવું જીવવું. આ મને વર્ષો પહેલા શાહબુદ્દીન રાઠોડ સાહેબે કીધું હતું. અને સાહેબ, હું આ હારું લગાડવા નથી કહેતો, મારા મારા બે મા બાપ, મારા જન્મદાતા માતા પિતા અને મારા પાલક માતા પિતા, એટલે મારે બે પિતા. મારા પાલક પિતાનું બે હજાર ઓગણીસમાં અવસાન થયું, જ્યારે આ ગુજરાતીમાં જીવન ચરિત્ર પ્રગટ થતું હતું. એમાંય ભાગ્યેશ ઝા સાહેબને બધા સુરેન્દ્રનગર ઘણા મહાનુભાવો લાગણીથી પધાર્યા હતા. અને મારા જન્મદાતા પિતા દેસાઈ સાહેબે વાત કરી એમ, એમનું હમણાં જ સાતમી એપ્રિલના અવસાન થયું. હું મારા ગુરુને સારું લગાડવા નથી કહેતો, પણ મારા બીજા પિતાશ્રીનું અવસાન થયું ને, અને મારા ઉપરથી જ્યારે પિતાનું છત્ર બીજી વખત દૂર થયું અને એમનો આશ્વાસન માટેનો ફોન આવ્યો ને, ત્યારે મારો ફોનમાં જવાબ એટલો જ હતો કે સાહેબ, તમે જ્યાં સુધી જીવો છો ને ત્યાં સુધી હું એમ નહીં માનું કે મારા ઉપર મારા બાપનું છતર નથી. એટલે આ આ વાક્ય મને એ વખતે યાદ આવ્યું હતું જ્યારે નિશ્ચલભાઈ રાજકોટથી આવ્યા હતા કે મારે તમારું જીવન ચરિત્ર લખવું છે. મેં કીધું આપણી પાસે તો બેમાંથી એકેય નથી, આપણે આપણે એવું લખ્યું નથી કે જે બીજા જીવી શકે, અને આપણે એવું જીવાય નથી કે જે બીજા લખી શકે. ભગવાન રામે એકવાર લક્ષ્મણને કીધું હતું કે લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન વ્યર્થ છે. લક્ષ્મણ છે ને એ સેટાયરના શહેનશાહ હતા.
એણે તરત જ કીધું કે મોટાભાઈ, આદર્શમાં ને આદર્શમાં ક્યારેક જીવન વ્યર્થ થઈ જાય. અને ત્યારે રામને શોભે એવી મધુર મુસ્કાન સાથે રાઘવેન્દ્ર સરકારનો જવાબ હતો કે લખન, આદર્શમાં વ્યર્થ થઈ ગયેલા જીવન બીજાને માટે આદર્શ બની જાય. આ આ ભગતસિંહ, સુખદેવ ને બધા આદર્શમાં વ્યર્થ થઈ ગયેલા જીવન હતા, પણ એ બીજાના માટે આદર્શ થયા છે. પણ મારી પાસે એવું કાંઈ નહોતું સાહેબ. હું તો સાવ અહીંયા વારંવાર વાત થઈ છે એટલે હું કંઈ પુનરાવર્તન નથી કરતો, પણ બહુ મામૂલી, બહુ નાના પરિવારમાંથી, નાના ગામમાં હું પોતે જ મારી વાત તમને સંક્ષિપ્તમાં પાંચ મિનિટમાં કરી દઉં, કારણ કે દસ મિનિટમાં મારે મારું કુલ પ્રવચન પૂરું કરવાનું છે. સવા બારે આપણે રાષ્ટ્રગીત ગાવાનું છે કોઈ પણ સંજોગોમાં. મારા મેં કીધું એમ ચાર મા બાપ, પણ તોફાની એવો ચારેય થાયકા. અને બેને કીધું એમ લીંબડીની બ્રાહ્મણ બોર્ડિંગમાં મને દાખલ કર્યો. હવે થાકવાનો વારો ગૃહપતિનો હતો. એણે ત્રણ વર્ષ સુધી મને સહન કર્યો, આઠ, નવ ને દસ. ત્રીજું વર્ષ પૂરું થતું હતું અને બીપી શુક્લ, એમનો દીકરો અહીં બેઠો છે. બીપી શુક્લ સાહેબે ટ્રસ્ટીઓને પત્ર લખ્યો કે નવા વર્ષથી આ બોર્ડિંગમાં કાં મને રાખો અને કાં જગદીશને રાખો. એટલે તાબડતોબ ટ્રસ્ટીઓની મિટિંગ મળી અને આશ્ચર્ય તો એ વાતનું છે કે મિટિંગમાં બધા જ બ્રાહ્મણો હતા, છતાં સર્વાનુમતે નિર્ણય લીધો. બોલ, અને નિર્ણય એ લીધો કે આટલા ટૂંકા પગારમાં બીજો ગૃહપતિ નહીં મળે, માટે વિદ્યાર્થીને કાઢો. મારા મા બાપને સમાચાર મળ્યા, ચારેય મા બાપ લીંબડે આવ્યા કાળા પાટિયાવાળી બસમાં બેસીને, કારણ કે લાલ કરતા એમાં ભાડું ઓછું થાય. અને હું નાનો હતો ત્યારથી મા બાપને ખબર હતી કે છોકરો રોકાણ કરવા જેવો નથી. એ ચારેય મા બાપ પાંચેય ટ્રસ્ટીને કરગરે તમે રાખો. એ પાંચેય ટ્રસ્ટી મારા મા બાપને કરગરે તમારો છે તો તમે રાખો. હું તો હાવ અયોધ્યાની ગાદી જેવો થઈ ગયો સાહેબ. નો રામ રાખે, નો ભરત રાખે, હવે મારે જાવું ક્યાં? એટલે લીંબડીની બસ સ્ટેન્ડ પાસે આવેલી સુકલ્પા શેરીમાં મારા એક બહુ દૂરના સગાને ત્યાં મને પેઇંગ ગેસ્ટ તરીકે અગિયારમામાં મૂક્યો. અને એ સગા પાસે એટલા દૂરના કે હું એક વર્ષ સુધી રહ્યો તો એ નક્કી ન કરી શક્યો કે આ મારા હું હગા થાય.
પણ પછી થાકવાનો વારો ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલય લીંબડીના મારા વિદ્યાગુરુઓનો અગિયારમામાં. અહીંયાથી વારંવાર વાત થઈ. એ વખતે અગિયારમું લોકલ પરીક્ષા હતી, જે શિક્ષકો ભણાવતા હોય એ જ પેપર કાઢે અને એ જ પેપર તપાસે, સ્થાનિક પરીક્ષા અમારા સમયમાં. એટલે એ વખતે અગિયારમામાં કોઈને નાપાસ કરવાનો કુરિવાજ નહોતો. પણ મારા વિદ્યાગુરુએ મને મારા તોફાનોથી થાકી અને મને સજાના ભાગરૂપે નાપાસ કર્યો. અગિયારમા ધોરણમાં પનિશમેન્ટ, સજાના ભાગરૂપે નાપાસ કર્યો. બારમા ધોરણમાં મેં મારી લાયકાતથી નાપાસ થઈને દેખાડ્યું, કારણ કે મને ગિલ્ટી ફીલ થઈ કે આપણે એવા તે કેવા હેન્ડીકેપ કે આપણે આપણી મેળે નાપાસ ન થઈએ કે એમાં આપણે શિક્ષકોનું અવલંબન લેવું પડે. આ વાત છે ઓગણીસો ચોર્યાસીની, અને મને ખબર હતી કે ત્રીસ વર્ષ પછી બે હજાર ચૌદમાં દિલ્હીની ગાદી ઉપર નરેન્દ્રભાઈ મોદી નામના વડાપ્રધાન આવશે અને આત્મનિર્ભર થવાની વાત કરશે. એ વાત કરે એના ત્રીસ વર્ષ પહેલા નાપાસ થવાની બાબતમાં હું આત્મનિર્ભર થઈ ગયો. બારમા ધોરણમાં ખરેખર તો વિજ્ઞાન પ્રવાહ દેખાદેખીમાં લીધો હતો. આપણે વિજ્ઞાનના નહીં અજ્ઞાનના માણા પહેલેથી હતા, આપણી કોઈ લેન નહોતી. પાસ તો ઘણું થવું હતું, પણ દાંડી મારી. પણ વાત મારે એટલી જ કરવી છે, અહીંથી આગળ મારે મારી કથા પણ નથી કહેવી. પણ બે વખત નાપાસ થઈ. લીંબડીના જગદીશ આશ્રમ પાસે જે ભોગાવો નદી છે એના કાંઠે આ જગદીશ મોડી રાત સુધી રોયો, કારણ કે મારા સમાજમાં બદનામી થઈ, મેં મારા મા બાપને દુઃખી કર્યા, મેં મારી બોર્ડિંગના ગૃહપતિ અને ટ્રસ્ટીઓને દુઃખી કર્યા, મેં મારી હાઈસ્કૂલના વિદ્યાગુરુઓને દુઃખી કર્યા, અને ખાસ તો સમાજમાં બદનામી થઈ કે જેના ચાર ચાર મા બાપ શિક્ષક, મારા ચારેય મા બાપ પ્રાથમિક શાળામાં શિક્ષક, એનો છોકરો બે વખત નાપાસ થયો, વૈદના તો ખાટલે જ હોય ને. આવી વાતો સમાજમાં થઈ. મોડી રાત સુધી આ જગદીશ જગદીશ આશ્રમ પાસે ભોગાવાના કાંઠે બેઠા બેઠા રોયો. પણ સાહેબ, અત્યારના વિદ્યાર્થી ભાઈ બહેનોને હું એક વાત કહેવા માગું છું કે સામે જ નદી હતી, સામે જ પાણી હતું, મોડી રાત સુધી એકલો હતો, રાત હતી, એકાંત હતું, અને આવી નિષ્ફળતા પછી બેઠો બેઠો રોતો હતો, પણ એક ક્ષણ માટે પણ એ નદીના પાણીમાં પડીને મરવાનો વિચાર આ જગદીશને નથી આવ્યો. સાહેબ, અત્યારે બે માર્ક્સ ઓછા આવે ને પંખે ટીંગાઈ જાય, અને ઊભો થયો ને રોઈને, એ પસ્તાવાના વિપુલ ઝરણામાંથી પ્રતિજ્ઞાનો જન્મ થયો હતો. ઊભો થયો ત્યારે પ્રતિજ્ઞા લઈને ઊભો થયો હતો, ભલે બે વખત નાપાસ થયો પણ બે વખત પીએચડી કરીને ન બતાવું તો હું jagdish trivedi નહીં. અને બેને બદલે ત્રણ વાર કર્યું. દૂધવાળા થોડુંક ઉપરિયામણ આપે, મારી પ્રતિજ્ઞા તો બે વખતની જ હતી, ત્રણ વખત કર્યું. મારા એક પીએચડીના વિદ્યાગુરુ શાહબુદ્દીન રાઠોડ ઉપર પીએચડી કર્યું, એ મારા વિદ્યાગુરુ ઉષાબેન ઉપાધ્યાય આ બેઠા ગુજરાત વિદ્યાપીઠમાંથી. એટલે મારા પ્રભુને એટલે હું ગમ્યો છું કે એણે જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. એટલે જે કંઈ જે કંઈ જીવનની અંદર મહાદેવની મોટી કૃપા ગણો તો કૃપા, જે કંઈ જીવનની અંદર મનોરથ કર્યો એ મારા મહાદેવે પૂરો કર્યો છે. થાનગઢની અંદર સાયકલ ઉપર ઝેરોક્ષે જતો, ભાડાની દુકાન, મુસાભાઈ નામના એક મુસલમાનની ત્રણસો રૂપિયા મહિને ભાડાની દુકાન, સાયકલ ઉપર હું જતો અને એક રૂપિયાની ત્રણ કોપી ઝેરોક્ષ કાઢતો. જગો ઝેરોક્ષ વાળો વારંવાર ઉલ્લેખ થયો. આજે પણ થાનના લોકો આ નામથી જ બોલાવે છે. પણ મહાદેવની કૃપા તો જુઓ કે સાડા તેર કરોડ આપવા માટે મને નિમિત્ત તો બનાવ્યો છે. મનોરથ તો અગિયાર કરોડનો જ હતો, એમાંય પીએચડી જેવું જ થયું. અત્યારે અહીં સુધી પહોંચી શક્યો. આગળ મને ખબર નથી. મોરારી બાપુને મળવા ગયો કેનેડાથી આવીને, બાપુ મને કે કેટલે પહોંચ્યા, એટલે મેં આ આંકડો કીધો. પણ મેં તરત જ કીધું હતું, મેં કીધું બાપુ હવે સાડા તેરના પોણા ચૌદ ન થાય તો હવે કોઈ અફસોસ નથી. હવે કદાચ કાર્યક્રમો બંધ થઈ જાય તોય કોઈ અફસોસ, અરે કાર્યક્રમો છોડો સાહેબ, શ્વાસ બંધ થઈ જાય તોય હવે કોઈ અફસોસ નથી. પણ આ જે કંઈ જે કંઈ પરિવર્તન આવ્યું, બસ એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવાની છે. હું એટલું જ કહીશ કે જે કંઈ પરિવર્તન આવ્યું ઈશ્વરની કૃપાથી, મારી આ જીવન કથા જે વાંચશે એમ એને એને ત્રણ ફાયદા તો અવશ્ય થશે. પેલો આમાં કીધો એ કે જિંદગીમાં કોઈ દી આપઘાત કરવાનો વિચાર નહીં કરે. અને બીજું એક વાત એને બરાબર સમજાઈ જશે કે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો સાહેબ કઠોર પરિશ્રમ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. હા, આ આ તો બહુ ચોક્કસ છે. અને ત્રીજો ને ચોથો સદવિચાર એને આ જીવન કથામાંથી એ આવશે કે માનવીએ પોતાની પ્રતિમા જાતે જ કંડારવાની હોય છે. આ આ બંકિમ પાઠકે આ આ આ જે એમની શરીરની સ્થિતિ છે એ સ્થિતિની અંદર પોતાની પ્રતિમા જાતે કંડારી અને ગુજરાતને સૌથી નજીકનો રફીનો અવાજ આ માણસે આપ્યો સાહેબ. એટલે આવી અડચણો વચ્ચે પણ જાતે જ આપણે કોઈ આપણા ઘડવૈયા થવાનું નથી સાહેબ. આપણે આગળ વધી જઈને, ભાગ્યેશભાઈ બહુ સાચું કીધું, બહુ ઓછાને ગમતું હોય છે. એટલે જાતે જ આપણે આપણી પ્રતિમા કંડારવાની હોય છે.
જગદીશ ત્રિવેદીનું જીવન છે ને એ એક ત્રિઅંકી નાટક છે. Basically I am from theatre Devaki. નાટક લખતો અને નાટક ભજવતો. પહેલાં મોનો એક્ટિંગ લખતો, મોનો એક્ટિંગ ભજવતો, પછી નાટકો લખવા માંડ્યો, પણ રોયલ્ટીના પૈસા નહોતા એટલે હું લખતો. પછી સ્ત્રી પાત્રો મળે નહીં એટલે નટી શૂન્ય લખતો. અર્ચનભાઈ તો અત્યારે નીકળી ગયો. આ રહ્યો. આ અમે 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 બંને સમકાલીન અને અમે મોનો એક્ટિંગમાં કોમ્પિટિશનમાં સામસામા હોય. એટલે બેઝિકલી તો થિયેટરનો માણસ છું. એટલે એક વાત અંતમાં કહી દઉં કે જગદીશ ત્રિવેદીનું જે જીવન નાટક છે ને એ એ ત્રિઅંકી નાટક છે, એ એકાંકી નથી કે દ્વિઅંકી નથી કે બહુઅંકી નથી. અને એનો પહેલો અંક એ પચાસ વર્ષનો હતો, બારમી ઓક્ટોબર ઓગણીસો સડસઠથી બારમી ઓક્ટોબર બે હજાર ને સત્તર સુધીનો. અને બીજો અંક જે શરૂ થયો જે દિવસે મેં ધોળા પહેર્યા એ દસ વર્ષનો છે બીજો અંક, હજી એના બે વર્ષ બાકી છે. બારમી ઓક્ટોબર બે હજાર સત્યાવીસના રોજ બીજો અંક પૂરો થશે અને ત્રીજો અને છેલ્લો અંક બારમી ઓક્ટોબર બે હજાર સત્યાવીસે શરૂ થશે. તમારા બધા પાસે બે હાથ જોડીને એક જ વસ્તુ માગું છું કે બારમી ઓક્ટોબર બે હજાર સત્યાવીસની સવારે પડદો ખોલે ને ત્યારે તમે બધાય હોવા જોઈએ સાહેબ.